આ દરવાજો 7,000માં મળી જશે. અને અહીંયા જુઓ મિત્રો, આ દુકાનો માટે ઘોડા છે, જુઓ 6,500 રૂપિયા છે આ સીડીના. આ જૂના શટર મિત્રો વેચાય છે, જુઓ દુકાનો માટે. આના 16,000 રૂપિયા છે મિત્રો, 8 બાય 8 છે. તિજોરી મળી રહી છે. આ જુઓ મિત્રો, આ છે બધી ખુરશી, આ બધા છે સોફા, જુઓ. આના જુઓ મિત્રો છે 4,500, 5 ફૂટના મિત્રો 7,000 છે, જુઓ. આ જુઓ મિત્રો દરવાજા 500 રૂપિયામાં મળી જશે. આના છે મિત્રો 15,000, આના 2,200 છે મિત્રો, જુઓ. 9,000 રૂપિયા છે મિત્રો તમારે લેવું હોય તો. અહીંયા સંચો પણ મળે છે, જુઓ મિત્રો. અહીંયા જુઓ મિત્રો, ખાટલાની પાર્ટી પણ મળી જશે. આના છે 2,000, આ 150માં મળી જશે. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે આવી ગયા છીએ ગુજરાતની મોટામાં મોટી રવિવારી એટલે કે રાજકોટની રવિવારીમાં. અને મિત્રો એવું કહેવાય છે કે અહીંયા ફર્નિચર ખૂબ જ સસ્તા ભાવે મળે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે અહીંયા ફર્નિચરમાં કઈ કઈ વસ્તુઓ મળે છે અને તેનો ભાવ માર્કેટ કરતાં વધુ હોય છે કે ઓછો હોય છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો મિત્રો તમે આપણી આ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. જુઓ મિત્રો, આ ખુરશી પણ વેચાઈ રહી છે, જુઓ તમે, આ એકદમ નવી ખુરશી છે, જુઓ એકદમ નવી ખુરશી, આ તમે જોઈ શકો છો, એકદમ નવી ખુરશી છે. આ બધી અહીંયા વેચાઈ રહી છે, જુઓ એકદમ નવી ખુરશી, જુઓ. અહીંયા આ ટેબલ જુઓ તમે, એકદમ નવા ટેબલ મળી જશે તમને રાજકોટની રવિવારીમાં. અને મિત્રો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. આ જુઓ બધું વસ્તુ મળી જશે. અહીંયા જુઓ મિત્રો, ખાટલાની પાર્ટી પણ મળી જશે. ભાઈ આનો કેટલો ભાવ? આનો 150 બધાયનો. આ જુઓ મિત્રો 150 રૂપિયામાં મળી જશે. ખાટલાની પાર્ટી છે, જુઓ ફક્ત 150 રૂપિયામાં. અને આ ખાટલાનો આનો ભાવ 900 વાળો અને 1100 વાળો. આ જુઓ ખાટલો પણ મળી જશે, 900 અને 1100 રૂપિયા છે. આ જુઓ ટેબલ છે મિત્રો. ભાઈ આ ટેબલનું કેટલું? 4000. આ જુઓ 4000 રૂપિયા છે મિત્રો આના. અને આના એના 4000. 6 ફૂટનું છે, 6 ફૂટનું છે મિત્રો, 4000 રૂપિયા છે. અને આ દેખાય એનું એના 4000 છે. અને કોઈ લેવા આવે તો ભાવતાલ થઈ જશે, ભાવતાલ પણ મિત્રો થઈ જશે. અને દર વખતે તમે અહીંયા જ હોય છો. અને મિત્રો આ લોકેશન તમે જોઈ લો, આ ભાઈ દર વખતે અહીંયા જ હોય છે અને ભાવતાલ પણ થઈ જશે. જો આ ભાઈ પાસેથી તમે ખરીદી શકો છો. અહીંયા સંચો પણ મળે છે, જુઓ મિત્રો સંચો.
બાકી તો આ બાજુ જુઓ મિત્રો, બધો ફર્નિચર વિભાગ છે. જુઓ, આ કટકાના કેટલા કેટલા આના કેટલા? 150. આ 150માં મળી જશે. જુઓ મિત્રો, 150માં. આ જૂના શટર મિત્રો વેચાય છે. જુઓ, દુકાનો માટે જૂના શટર. ભાઈ, આનો કેટલો ભાવ? દેવાઈ ગયો? આ બે દેવાઈ ગયા. આનો કેટલો ભાવ? આનો
એના
6,500.
5,500 રૂપિયા.
5,500. ભાવતાલ થઈ જાય? ભાવતાલ
આવતા થઈ જાય.
5,500. આ જુઓ મિત્રો, આના છે 5,500. અને આ તિજોરીના
એના 2,000 રૂપિયા.
આ 2,000. આના છે 2,000. કેનો? આનો બોલો.
એના ના, બે.
2,500. આના છે મિત્રો 2,500. આ જુઓ, આ જુઓ મિત્રો, આ બધા છે દરવાજા. આ જુઓ, આ બધા છે દરવાજા. દરવાજા જુઓ તમે, એકદમ નવા મળી જશે. આ ભાઈ, આનો ભાવ કેટલો? આનો 9,000 રૂપિયા છે મિત્રો, તમારે લેવો હોય તો. આ દરવાજો જુઓ, આવી રીતે તમને દરવાજા પણ મળી જશે. આ બધા દરવાજા જ છે મિત્રો, જુઓ તમે. અને દર વખતે આ બધા ભાઈઓ અહીંયા જ હોય છે, તમે આવીને ખરીદી શકો છો. ફર્નિચર વિભાગ છે. 5 ફૂટના મિત્રો 7,000 છે. જુઓ, આવી રીતે છે બધી જારી. અને વ્યાજબી પણ અહીંયા ભાવતાલ તમે આવો તો થઈ જશે. આ જુઓ, બધા દરવાજા છે. અહીંયા ટેબલ મિત્રો જોઈ શકો છો, કાચ પણ સાથે આવશે. આ જુઓ, આ બધી ટેબલો છે, તમે દુકાનો માટે ખરીદી કરી શકો છો. જુઓ, આ જુઓ મિત્રો દરવાજા, ઘર માટે દરવાજાની ડિઝાઇન આવી છે.
અહીંયા બધા લોખંડના દરવાજા છે મિત્રો, જુઓ આ બધા દરવાજા છે એ લોખંડના છે. જુઓ તમને બતાવી દઉં, આવા આવા છે, આવા આવા દરવાજા છે બધા. આ જુઓ. બાકી તો મિત્રો જો તમે જાળી લેવા માંગતા હોય તો આ બધી જાળી છે, જુઓ તમને બતાવું. આ જુઓ, આ બધી છે જાળી છે, જુઓ આ બધી જાળી છે. જુઓ આ દરવાજા કમાળ છે.
તો બી આટો મારી હવે અને દેવાનો ભાવ મેં કરી દીધો.
ભાવ પૂછીએ આપણે કેટલો ભાવ છે.
1500 ના
આ બધા દરવાજા છે મિત્રો, આ બધા.
500 માં છે નહીં, 500 માં આપી આખો હાથો હે, આખો હાથો હે.
આનો ભાવ કેટલો? આનો
એના 2200 રૂપિયા.
2200. આના 2200 છે મિત્રો, જુઓ 2200 રૂપિયામાં તમને મળી જશે આ. આ જુઓ 2200 રૂપિયા કીધા છે.
વાતમાં નહીં આવે. હવે 1450 રૂપિયા દેજો, બરોબર? એમ તમે હવે અહીંયા આટલા 1400 માં લઈ ગઈ. હવે કાંઈ બોલ, 1400 રૂપિયા લઈ.
ભાઈ આનો આનો કેટલા? દેવાઈ ગયો, દેવાઈ ગયો. આ મિત્રો દેવાઈ ગયો. આ જુઓ મિત્રો, આ સીડી છે ઘર માટે. આ જુઓ. આ ભાઈ આનો કેટલો? આનો 6500. ભાવતાલ થઈ જશે? અને ભાવતાલ થઈ જશે મિત્રો. 6500 રૂપિયા છે આ સીડીના. અને આ નાની સીડીના આના 4500. આ 4500 રૂપિયા. તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, આ લોકેશન છે. આ દરવાજા બીજા જુઓ, અહીંયા પણ દરવાજા વેચાઈ રહ્યા છે. જુઓ આપણે ભાવ પૂછીએ. આ ભાઈબંધ, આ ભાઈબંધ આનો કેટલો?
એના 16,000, 8 બાય 8 છે.
16,000. આના 16,000 રૂપિયા છે મિત્રો. 8 બાય 8 છે. દરવાજો જોઈ શકો છો.
અને ઓલો છેલ્લે દેખાય
એના 15,000.
આના મિત્રો 15,000. 8 બાય 7 છે જુઓ. આના છે 15,000. આના છે મિત્રો 15,000. દર વખતે તમે અહીંયા જ બેઠા હોય? દર વખતે મિત્રો અહીંયા જ હોય છે. અને અહીંયા જુઓ મિત્રો, આ દુકાનો માટે ઘોડા છે જુઓ. આ બધા દુકાનો માટે ઘોડા વેચાઈ રહ્યા છે જુઓ. ટેબલ પણ છે અને આ છે ઘોડા. આ જુઓ ખુરશી. હા ભાઈ, આ ખુરશીને કેટલું? 500. આના જુઓ મિત્રો 500 રૂપિયા છે. આ બધી ખુરશી 500 રૂપિયામાં મળી જશે. અહીંયા જુઓ, આ છે દરવાજા, એકદમ મોટા દરવાજા અને દેખાવામાં પણ જુઓ કેવા સુંદર લાગે છે. અને અહીંયા મિત્રો મળે છે જૂના ટાયર. આ જુઓ, કોઈ લેવા માંગતા હોય તો તમને રાજકોટની રવિવારીમાં સસ્તા ભાવે મળી જશે. આ છે જૂના ટાયર. બાકી તો અહીંયા ખુરશી પણ મળે છે, તમને આગળ બતાવીએ એ પ્રમાણે. હવે અહીંયા મિત્રો બધે છે દરવાજા. જુઓ, અહીંયા બધે છે દરવાજા. હા જુઓ, તમને ડિઝાઇન બતાવો કેવા કેવા ડિઝાઇનના દરવાજા હોય છે. ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હા જુઓ, આ છે દરવાજા. આ ડિઝાઇન તમે જોઈ લો કઈ કઈ ડિઝાઇનના દરવાજા છે. આ શટર પણ છે જુઓ જૂનું. અને આ છે દુકાનો માટે ઘોડા. આ ઘોડા સસ્તામાં સારામાં સારા મળી રહ્યા છે, ભાઈ કહી રહ્યા છે.
7 બાય 6,
અને કેટલો ભાવ? 7 બાય 6ના છે. અને કેટલા ભાવ?
આવશે 4,500 રૂપિયા.
4,500. આના જુઓ મિત્રો છે 4,500.
7 ફૂટ ઊંચાઈ,
7 ફૂટ ઊંચાઈના છે, 6.5 ફૂટ પહોળાઈના છે.
6 ફૂટ પહોળાઈ, 15 ખાના.
અને કોઈક લેવા હોય તો વ્યાજબી થઈ જાય, વ્યાજબી પણ મિત્રો થઈ જશે.
હા, વ્યાજબી થઈ જાય. 15 ખાના.
અને ઓલો પેલો બીજો કોણો એક જ છે,
બધા એક જ સરખા છે, એક જ સાઈઝ, 10 નંગ છે.
10 નંગ છે મિત્રો જુઓ. અને આ ભાઈનું લોકેશન જોઈ જવો, અહીંયા જ દર વખતે હોય છે. દર વખતે અહીંયા જ હોય ને? દર વખતે અહીંયા જ હોય છે જુઓ. તો કોઈને લેવા હોય તો ખાસ અહીંયા આવી જાજો. આ દરવાજાની ડિઝાઇન જુઓ મિત્રો. આ દરવાજા તમને ડિઝાઇન બધી બતાવું છું કઈ કઈ ડિઝાઇનના દરવાજા હોય છે.
હા ભાઈ, આનો કેટલું?
કિંમત 5.
5000. આ જુઓ, 5000માં મળી જશે આ દરવાજો. આ ડિઝાઇન જોઈ જુઓ બધી. અને ભાઈ આનો
આના 7
7000. આ દરવાજો 7000માં મળી જશે. અને ભાવતાલ થઈ જાય? કોઈ આવે તો? કોઈ આવે તો ભાવતાલ થઈ જશે?
થઈ ગયા.
ભાવતાલ પણ મિત્રો થઈ જશે. આ જુઓ દરવાજો, ડિઝાઇન જુઓ બધી. આ બધી ડિઝાઇન છે.
ભાવમાં થઈ જાય.
ભાવમાં પણ થઈ જશે મિત્રો. આ ભાઈ ક્યાં છે?
આવા કરતા આ પીળો છે, 400 કિલો વજન છે.
આ મિત્રો 400 કિલો વજન છે.
પહોળાઈ 12, ઊંચાઈ 10, 30,000 રૂપિયા.
આ જુઓ, 30,000 રૂપિયામાં મળી જશે. અને દર વખતે તમે અહીંયા જ બેહો છો?
હા, દર વખતે આયા કરે.
આ લોકેશન જોઈ જુઓ મિત્રો, દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. આ જુઓ,
વસ્તુ તમારા ભાવમાં થાય તો જ ધક્કો ખાઈ ગયું, નકર ન ભાવે.
વસ્તુ પણ મિત્રો તમે ભાવમાં મળી જશે.
કિંમત તો થતી હોય પણ તમે માંગી શકો, તમને પોસાય એટલા.
તો આ જુઓ, દરવાજો લેવા માંગતા હોય તો ખાસ આ ભાઈની વિઝિટ કરજો, ડિઝાઇન પસંદ આવે તો. આ જુઓ દરવાજાની ડિઝાઇન મિત્રો.
આપણે બેન ભાગમાં કરો.
આ જુઓ મિત્રો દરવાજાની ડિઝાઇન. આનો ભાવ કેટલો? આ 6000 રૂપિયા છે મિત્રો. ડિઝાઇન જોઈ જુઓ. અને આના છે 15,000. આ જુઓ ડિઝાઇન. અને આના
13,000.
13,000. અને કોઈ લેવા આવે તો ભાવતાલ થઈ જાય? ભાવતાલ પણ મિત્રો થઈ જશે, ભાઈ ક્યાં છે. અને દર વખતે તમે અહીંયા જ હોય?
દર વખતે.
દર રવિવારે મિત્રો અહીંયા જ હોય છે.
નંબર લખી લ્યો, 90 99.
આ લોકેશન તમે જોઈ જુઓ અને નંબર પણ તમને જણાવું. ભાઈ નંબર બોલજો ને.
90 99 21 38 56.
90 99 21 38 56. તમે આ ભાઈને કોલ કરી શકો છો. આ જુઓ તમને દરવાજા દર વખતે અહીંયા જ હોય છે. તો ખાસ મિત્રો લેવો હોય તો આ ભાઈની વિઝિટ ખાસ કરજો.
મુલાકાત કરજો.
આ જુઓ મિત્રો બીજી ડિઝાઇન. બાકી તો આવું બધી વસ્તુ છે જુઓ. આ બધા દરવાજા છે. આ બધા છે એ દરવાજા છે જુઓ. આ બધા છે સોફા જુઓ. આ બધા સોફા જુઓ.
અહીંયા જુઓ મિત્રો, તિજોરી તિજોરી મળી રહી છે. આ બધી તિજોરી જુઓ. ભાઈ, આ તિજોરીનું કેટલું? હા ભાઈ, આ તિજોરીનું કેટલું? આનો કેટલા? 8000, 7000. જો મિત્રો, આના છે 7000. આ તિજોરી જોઈ શકો છો, ડિઝાઇનો બધી તમે જોઈ જુઓ. અહીંયા સેટી પણ છે. આ જો મિત્રો, આ છે બધી ખુરશી, તમે જુઓ આવી રીતના છે પોચી ખુરશી પણ મળી જશે નવી એકદમ. આ જુઓ દરવાજા છે. ભાઈ, આ દરવાજાને કેટલું? 2500. આના છે 2500. અને આનો લોખંડનો, એના કેટલા? 3500. અને ભાવતાલ થઈ જાય? ભાવતાલ પણ મિત્રો થઈ જશે. આ છે લોખંડનો દરવાજો, આ જુઓ. અને આનો આના છે મિત્રો 2800 રૂપિયા. આ જુઓ, અને ભાવતાલ પણ થઈ જશે. દર વખતે તમે અહીંયા જ હોય? દર વખતે જુઓ અહીંયા જ હોય છે. આ લોકેશન જોઈ જુઓ.